જોડિયા તાલુકાના સામપર ગામે વિકાસના કામોનું ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડાના હસ્તે ખાતમુહૂર્ત કર્યું. જોડિયા તાલુકાના સામપર ગામે 30 લાખના ખર્ચે નાના મોટા વિકાસના કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી મેઘજીભાઈ ચાવડાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સામપર ગામ વતી સરપંચ જીવરાજભાઈ ચોટલિયા દ્વારા ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડાનું વાગતે ગાજતે સ્વાગત કરવામાં આવેલ હતું. સામપર ગામે વિકાસકામોના શુભ અવસરે ધારાસભ્ય સાથે જામનગર જિલ્લા પંચાયત સદસ્ય અને જામનગર જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરપર્સન શ્રીમતી ચંદ્રિકાબેન અઘેરા, જોડિયા તાલુકા પંચાયત સદસ્યો રેખાબેન એન પરમાર, જોડિયા તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ ભરતભાઈ દલસાણીયા, જેઠાલાલ અઘેરા, કડિયા સમાજના આગેવાન હસમુખભાઈ રાઠોડ, નરેન્દ્રભાઈ પરમાર, જોડિયા તાલુકા પંચાયત પ્રમુખ પતિ દામજીભાઈ ચનિયારા તેમજ સામપર ગામના ગ્રામજનો વિશાળ સંખ્યામાં હાજર રહેલ તેમજ સામપર શાળા સ્ટાફ, જોડિયા વિસ્તરણ અધિકારી વિનોદભાઈ ચૌહાણ તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લે આભાર વિધિ સામપર ગ્રામ પંચાયત કચેરી સરપંચ જીવરાજભાઈ મંજીભાઈ ચોટલિયા દ્વારા આવેલ મહાનુભાવનો આભાર માનવામાં આવેલો હતો. આભાર વિધિ બાદ કાર્યક્રમ પૂર્ણ જાહેર કરેલ હતો. રિપોર્ટ પરેશ અનાડકટ, જોડિયા.